કલ્યાણક અને તેને લગતી વિગતો. દીક્ષા માસ તિથિ સંવત વિક્રમ સંવત પૂર્વે 513 કારતક વદી 10 સોમવાર ઈસો સંવત પૂર્વે તારીખ 23 ડિસેમ્બર 569. દીક્ષા સમય દિવસનો ચતુર્થ પ્રહર. દીક્ષા નક્ષત્ર ઉત્તર ફાલ્ગુની હસ્તોત્તર. દીક્ષા રાશિ કન્યા. દીક્ષા સમય વય 30 વર્ષની. દીક્ષા દિવસનો તપ છઠ બે ઉપવાસ. દીક્ષા મહાયંત્રની શિબિકાનું નામ ચંદ્રપ્રભા નામની ઉત્તમ શિબિકા. દીક્ષા કયા ગામમાં લીધી? ક્ષત્રિયકુંડ ગ્રામનગર. દીક્ષા કયા વનમાં લીધી? જ્ઞાતખંડના વનમાં. દીક્ષા કયા વૃક્ષ નીચે લીધી? અશોક વૃક્ષ નીચે. દીક્ષા સમયે લોચ કેટલી મુષ્ટિથી કર્યો? સ્વયં પંચ મુષ્ટિથી. દીક્ષા વખતે સાથે કોઈ દીક્ષા લેનાર હતા? ના. દીક્ષામાં સ્વીકૃત મહાવ્રતો કેટલા હોય? અહિંસા, સત્ય આદિ પાંચ. વ્રતોચ્ચારણ બાદ કયું જ્ઞાન થયું? ચોથું મનઃપર્યવજ્ઞાન. પ્રથમ વિહાર 13 દિવસે કુમાર ગામમાં. પ્રથમ ઉપસર્ગ કુમાર ગામમાં ગોવાળે કરેલ અને તેને શકેન્દ્રે નિવાર્યો. પ્રથમ પારણું શાનાથી? શીર, ખીરથી. ક્યારે કર્યું? દીક્ષાના બીજા દિવસે. ક્યાં કર્યું? કોલ્લાક સન્નિવેશમાં. કોણે કરાવ્યું? બહુલ નામના બ્રાહ્મણે પોતાના ઘરે. પ્રથમ શીર શેમાં લીધી? ગૃહસ્થે આપેલા પાત્રમાં. છદ્મસ્થકાલ 12.5 વર્ષ ને 15 વર્ષ. દેવદૂષ્ય વસ્ત્ર ક્યાં ધારણ કર્યું? ડાબા ખભા પર ધારણ કર્યું. દીક્ષા કેવી રીતે સ્વીકારી? સામાયિક ચારિત્રનો સ્વીકાર કરીને. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક કરો અને મારી ચેનલ Jain Facts And Storiesને subscribe કરો. ધન્યવાદ.